કરવા સારો વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર નરસિમહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર રીના પાટીલ સાહેબ ઝોન ત્રણ નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્તા સાહેબ તથા એક ડિવિઝનના મદદનીશ પોલીસ કમિશનર પ્રણવ કટારીયા સાહેબ ના જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી ભોગ બનાવ નું યોગ્ય રીતે મહિલા કાઉન્સિલર દ્વારા કાઉન્સેલિંગ કરી ગુનો ડિટેક કરવા સૂચના આપેલ જે મકરપુરા પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ ગોહિલ નાઓની સીધી દોરવણી અને માર્ગદર્શન આધારે પોલીસની અલગ અલગ ટીમ બનાવેલ તેમજ સદરુ ગુનાની તપાસ મકરપુરા પોલીસ સ્ટેશન સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જીડી રાજપૂત નાઓ કરી રહ્યા હોય અને તપાસ દરમિયાન હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સ આધારે ભૂખ બનાવવાના નિવેદનમાં જણાવ્યા મુજબના સદર ગુનામાં સંડોવાયેલા આરોપી પુખ્ત આરોપી અજય સન ઓફ સુનિલભાઈ મીઠાલાલ મહિલા ઉંમર વર્ષ ઓગણત્રીસ રહેવાસી માણેજા બુડાના મકાન માણેજા વડોદરાની ધરપકડ લગત કાર્યવાહી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરની જુવેનાઇલ જસ્ટિસ એક્ટની જોગવાઈ મુજબ સદર ગુનાની તપાસ હાલમાં ચાલુ છે સેન્ચ્યુરી ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો